નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગોદાવરી પાવર એન્ડ ઇસ્પાતના શેર વિશે, જેમાં કંપની તેના શેર બાયબેક કરવા જઈ રહી છે અને દરેક શેર ઉપર ત્રણસો રૂપિયાનો ફાયદો થઈ શકે છે રોકાણકારને. આ બાયબેક વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ ગોદાવરી પાવર એન્ડ ઇસ્પાતના શેરે ઇસ્પાતના બોર્ડે બાયબેકને મંજૂરી આપી દીધી છે. કંપની તરફથી પંદર જૂનના રોજ આ અંગે મંજૂરી આપી દેવામાં આવી હતી. બોર્ડ તરફથી મળેલી મંજૂરી અનુસાર એકવીસ પોઈન્ટ પાંચ લાખ શેરોને કંપની ચૌદસો રૂપિયાના ભાવે ફરી ખરીદવામાં આવશે. જાણકારી અનુસાર શુક્રવારે બીએસઈ ઉપર ગોદાવરી પાવરના શેર એક પોઈન્ટ છેતાલીસ ટકાની તેજી સાથે એક હજાર ઇઠ્યોતેર રૂપિયાની વીસ પૈસાના સ્તરે બંધ થયા હતા. રોકાણકારને ત્રણસો રૂપિયા જેટલો પ્રીમિયમ ફાયદો થઈ શકે છે આ શેરમાં. પછી આની રેકોર્ડ ડેટ વિશે વાત કરીએ તો બાયબેકની કુલ કિંમત ત્રણસો એક કરોડ રૂપિયા છે. જોકે માર્ચ બે હજાર ચોવીસના ડેટા અનુસાર કંપની કુલ હિસ્સેદારી એક પોઈન્ટ ચોસઠ ટકા બરાબર છે. કંપની અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસને બાયબેક માટે રેકોર્ડ ડેટ નક્કી કરી છે, એટલે કે જે રોકાણકારનું નામ રેકોર્ડ બુકમાં હશે તે દિવસે તેને જ બાયબેકનો લાભ મળશે. એટલે કે અઠ્યાવીસ જૂને આની રેકોર્ડ ડેટ છે અને ત્યારે રેકોર્ડ ડેટના દિવસે કંપનીની રેકોર્ડ બુકમાં રોકાણકારનું નામ હશે તે આ બાયબેકમાં ભાગ લઈ શકશે. કંપનીએ ગયા વર્ષે પણ શેર બાયબેક કર્યું હતું. કંપનીએ બસો પચાસ કરોડ રૂપિયાના શેર ટેન્ડર રૂટ દ્વારા ખરીદ્યા હતા. ગયા વખતે બાયબેકની કિંમત પાંચસો રૂપિયા પ્રતિ શેર રાખવામાં આવી હતી. પછી કંપનીના પ્રદર્શન વિશે વાત કરીએ તો ગયા એક મહિના દરમિયાન શેરોમાં સત્તર ટકાથી વધારેની તેજી આવી છે, જ્યારે છ મહિનામાં શેર પચાસ ટકા સુધી વધી ગયો છે. જાણકારી અનુસાર એક વર્ષમાં શેરને હોલ્ડ કરનાર રોકાણકારો હજુ સુધી એકસો પિસ્તાલીસ ટકાનો ફાયદો થઈ ચૂક્યો છે. કંપનીનો ફિફ્ટી ટુ વીક હાઈ એકસો અગિયારસો રૂપિયાનો છે, એટલે કે બાયબેક માટે નક્કી કરવાના ફિફ્ટી ટુ વીક સપ્તાહની હાઈથી પણ વધારે છે. જ્યારે કંપનીનો ફિફ્ટી ટુ વીક હાઈ ચાર ફિફ્ટી ટુ વીક લો ચારસો પાંત્રીસ રૂપિયા પ્રતિ શેર છે. ગોદાવરી પાવર એન્ડ ઇસ્પાતની માર્કેટ કેપ ચૌદ હજાર છસો સડસઠ ચૌદ હજાર છસો સત્તાવન પોઈન્ટ ઓગણસાઠ કરોડ રૂપિયાની છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ગોદાવરી પાવર એન્ડ ઇસ્પાતના શેર વિશે, જે એમાં કંપની બાયબેક કરવા જઈ રહી છે. ચૌદસો રૂપિયાના ભાવે કંપની બાયબેક કરવાની છે. આની રેકોર્ડ ડેટ અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ છે. એટલે જો તમારે બાયબેકમાં ભાગ લેવો હોય તો કંપનીના શેર તમારે અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ પહેલા ખરીદવા પડે અને અત્યારના ભાવથી ત્રણસો રૂપિયા જેટલું પ્રીમિયમ પણ તમને મળે છે અને ચૌદસો રૂપિયાનો બાયબેકનો ભાવ રાખ્યો છે. તો અત્યારે જે ભાવ ચાલે છે અને રેકોર્ડ ડેટ આવતા સુધીમાં ચૌદસો ની પાર પણ શેર જઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.